અમદાવાદ પોલીસ કમિશનર જી એસ મલિક દ્વારા યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં જણાવવામાં આવ્યું હતું કે Ahmedabad શહેર પોલીસ સ્ટેશનમાં જે પોલીસ દ્વારા પકડવામાં આવેલ મુદ્દામાલ જેવા કે ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ, સોના ચાંદીના ઘરેણાઓ, વાહનો, ગરવા કરી ગરફોડીમાં મેળવેલ મુદ્દામાલ વગેરેનો નિકાલ કરી પોલીસ સ્ટેશનને અગવડતા ન પડે અને મુદ્દામાલનો વહીવટ જેને પરત કરવામાં તેમજ તેનો નિકાલ કરવામાં આવ્યો છે. કમિશનરના કાર્યકાળના 6 મહિનાથી કાર્યવાહી હાથ ધરાઈ, એટલે કે 4 મહિનાના રૂપિયા 33 કરોડથી વધારેનો નિકાલ કરવામાં આવ્યો છે તેવું કમિશનર સાહેબનું કહેવામાં આવેલ. જેમાં જણાવ્યું હતું કે મોટા ગુના જેવા કે ખૂન, લૂંટ, ધાડ, રોબરીમાં અંશતઃ ઘટાડો પોલીસની કામગીરી દ્વારા ઓછો થવા પામ્યો છે. પોલીસની ઇફેક્ટિવ પોલીસિંગથી આ બધું શક્ય થવા પામ્યું છે. Satyanewsgujarat reporter Vinod Parmar, Ahmedabad.
22%નો ઘટાડો છે અને રાતની ઘરફોડ જે છે એ આ 6 મહિનામાં 195 થઈ છે, ગયા એ સરખામણી સમયમાં 217 થઈ હતી, એટલે એમાં પણ 10%નો ઘટાડો છે. તો આ જે થયો છે એ પોલીસના એટલે ઇફેક્ટિવ સુપરવિઝન, એટલે પોલીસ બરાબર નાઇટ રાઉન્ડ કરે. નાઇટ રાઉન્ડની અમે નવી સ્કીમ ગોઠવી છે, રેડ એલર્ટ સ્કીમ ગોઠવી છે. ટૂંકમાં જે પોલીસના જે મૂળ કામ છે એ પોલીસ વ્યવસ્થિત કરે, નાગરિકોની સુરક્ષા એને લાગે કે એને, અને પોઝિટિવ પોલીસિંગ, જેને કે પીપલ ઓરિએન્ટેડ પોલીસિંગ, કે લોકો અરજદાર આવે, ગુનો બન્યો હોય તો પોલીસ નોંધે, એને ધક્કા ખવડાવવું ના પડે, એ રીતેની આપણે પોલીસિંગ હાલ કરી રહ્યા છીએ અને અમે અસરકારક આપણે કામગીરી જોઈ શકીએ. અમુક હિસ્ટ્રી શીટરો હોય એટલે ઘરફોડ કરે, ચોરીને છૂટી જાય, ફરી બીજી વખત ચોરી કરે, એની સ્પેસિફિક ચેકિંગનો આપણે એક સિસ્ટમ ગોઠવ્યો છે, ચેકિંગ પણ કરે છે. ટૂંકમાં આ કહી શકીએ કે આ ઇફેક્ટિવ પોલીસિંગથી સતત ક્રાઇમ પણ કાબુ હેઠળ છે. આજે એક તો આપણે 6 મહિના પૂર્ણ થઈ ગયા છે, તો આપણે સોચ્યું કે પત્રકારો સાથે થોડું જનરલ ચર્ચા પણ કરી લઈએ. અને એક જે ઇમ્પોર્ટન્ટ કામ જે આપણે લાગ્યા કે આપણા ધ્યાનમાં લાવવા જેવું છે એ છે પોલીસ સ્ટેશનમાં તમે જોતા હશો કે વાહનો પડ્યા છે, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, તો એના નિકાલ માટે આપણે છેલ્લા 4 મહિનાથી ખાસ ઝુંબેશ ચલાવવામાં આવેલી હતી અને એમાં જે પરિણામો આવ્યા છે એ આપણે ફક્ત જાણ માટે આપણે જણાવીએ. 1/10/2023થી 31 જનવરી 2024, એટલે 4 મહિનામાં જે પોલીસે મુદ્દામાલની જે ઝુંબેશ ચલાવી એમાં 5,73,937, એટલે એ તો ઇંગ્લિશ દારૂની બોટલો, વિચારો કે 5.5 લાખથી ઉપર બોટલો, 55,000 લીટર દેશી દારૂ વગેરેના મુદ્દામાલ, જેમાં આ જે ઇંગ્લિશ દારૂ છે એની કિંમત છે 8 કરોડ 15 લાખથી ઉપર, બાકી હરાજી જે કર્યા છે વાહનો, તમે જોતા હશો કે મોટરસાઇકલો પડી છે, જૂના જૂના ફોર વ્હીલર પડ્યા છે, 684 વાહનોની હરાજી કરી. આ પછી જે ખાસ છે કે મુદ્દામાલ અમુક કોર્ટ નિકાલ થઈ જાય, કોર્ટ કહે છે કે આ મુદ્દામાલને તમે પરત આપો, એમાં જે વાહનો છે 1372 વાહનો, 20 કરોડથી ઉપરના વાહનો જે તે કોર્ટના હુકમ મુજબ એના માલિકને પરત આપ્યા છે. આ સિવાય જૂના મુદ્દામાલ સોના ચાંદીના હોય, દાગીના કે બીજા મુદ્દામાલ હોય, એને પણ 880 ગુનાના 4 કરોડથી ઉપરના એના પણ મૂળ માલિકને પરત કર્યા છે. આમ તમે આખા સરવાળા કરો તો કુલ 33,22,98,657 રૂપિયાના જે મુદ્દામાલ છે એ છેલ્લા 4 મહિનામાં પોલીસ સ્ટેશન અને એના અમલદાર અને સુપરવાઇઝરી અધિકારીઓના મહેનતથી ઓછા થઈ ગયા છે. એટલે વિચારો કે પોલીસ માટે જે સાફ સફાઈ પોલીસ સ્ટેશનમાં થઈ છે, સ્પેસ કેટલા વધ્યા હશે. એ ખાસ કરીને એક નોંધપાત્ર કામગીરી છે. અને આ પૈકી અમે 2-3 આપને દાખલારૂપ જણાવવા માંગીએ કે અમુક કેટલા કેટલા જૂના કેસો હતા. જૈસે એક દાણી લીમડાના કેસ છે 2001ના, જેમાં એક કોઈના ઘરમાંથી ઘરફોડ ચોરી થઈ હતી અને 60,000ના તે વખતની કિંમત 60,000ના સોના ચાંદીના દાગીનાના હતા. એના કેસના નિકાલ પણ થઈ ગયા અને કંઈ બહુ એટલે પોલીસને જ્યારે ખ્યાલ નહીં આવ્યો તો એના અરજદાર મળ્યા નહીં, એટલે અરજદારને એના કંઈ ગોતી, એના એડ્રેસ જુદા હતા, એના પછી અરજી કરાવી, એને કોર્ટથી ઓર્ડર મેળવી અને મુદ્દામાલ 60,000 ઉપરના પરત કરાયા. આ સિવાય કાલુપુરના પણ એ જ છે કે 15,000ના સોનાના એના ચેન વગેરે હતી, એના એ સરનામે મળ્યા જ નહીં. એના પછી વકીલને સંપર્ક કર્યો, પછી એ ટૂંકમાં ગોતીને એના અરજી કરાવી, એના પરત કરાયા. એવી રીતે એક 2002-16ના કેસ છે જેમાં માણસ સામાન્ય હતા, ચાંદી વગેરેના એના દાગીના હતા, એના માણસની મૃત્યુ થઈ ગઈ હતી એટલે એના વાઈફને ગોતી એને અરજી કરાવી. એવા ઘણા બધા કેસો છે જે 20-20 વર્ષ જૂના જે કેસોના મુદ્દામાલ છે એના પણ પોલીસે બહુ એફર્ટ્સ કરીને નિકાલ કર્યા છે. ખરેખર આ પ્રશંસનીય કામગીરી એક તો પોલીસે આ કરી છે.